નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મોટી બાંડીબારથી સ્મશાનમાં અંતિમ વિધિ માટે જતા ભારે મુશ્કેલી. અંતિમ વિધિ માટે ખેતરના પાણી અને કીચડના રસ્તામાંથી જવા મજબૂર. પોતાના સ્વજનોને અંતિમ વિધિ માટે લઈ જતા પરિવારના લોકોમાં ભારે રોષ. મોટી બાંડીબારમાં મહિલાનું અવસાન થતા અંતિમ વિધિ માટે લઈ જતા ભારે મુશ્કેલી. સ્મશાન જવાના રસ્તા પર દબાણને લઈ ગ્રામજનોને ભારે સમસ્યા. અનેકવાર ગ્રામજનોએ રજૂઆત કર્યા બાદ પણ કોઈ કામગીરી ન થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. સીએમ, પીએમ, ગૃહમંત્રી જેને પણ જોવો ને આ વિડીયો જુઓ, અમારા ગામની એટલી દયનીય હાલત છે. આ ગામની તકલીફ, ગામનો રોડ દબાઈ દેવામાં આવે છે. દર ફેરી અમારે સ્મશાન યાત્રા કરવાની હોય ને તો આ જ કન્ડિશન છે અમારા ગામની. ચાલો ચાલો, તમે આગળ ચાલો. આ તો પોતું કરવું પડશે આગળ, ત્યારે જ બધું થશે. લાવો, આ અમારો મેઇન રસ્તો, આ રસ્તો છે અમારો, આ આવો રસ્તો અમારો. આ દેખો, અમારે આ સ્મશાન યાત્રા આવી રીતે જવું પડે. આવો, ધીરે ધીરે આવો, આવો આવો. આપો, મીડિયામાં આપો, બધે આપો. બાંડીબાર ગામ, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. આખું ગામ દબાણમાં છે. ગાડાચીલા રોડની એકલી વાત નથી, ગામની પણ વાત છે. આ કન્ડિશન કોની હોઈ શકે? અમે સ્મશાન યાત્રા પણ અમારા હકથી નથી કરી શકતા. અરે, ગૃહમંત્રી સારા છે આપણા, ગૃહમંત્રીને મોકલો, હર્ષ સંઘવીને. બાંડીબાર ગામ, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. આ ગાડા જિલ્લા.